એક આદિવાસી દીકરી નવમા ધોરણમાં આ વર્ષે ભણીને દસમા ધોરણમાં ગઈ તેમાં એક સાજીદ વાજા કરીને ટીચર છે એના ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપાડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે આ છોકરી સાથે એને ખરાબ વર્તન કરવું છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય ભરૂચના રાજપારડીમાં દસ દિવસ પહેલા આદિવાસી દીકરી જે નવમા ધોરણમાં અભ્યાસ કરે છે તેને શિક્ષક દ્વારા અડપલા કરવામાં આવ્યા તેવી ઘટના સામે આવી છે આ વિષય પર ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે આ ઘટનાને લઈ પોલીસ યોગ્ય કાર્યવાહી નહીં કરી રહી પોલીસ સ્પેક્ટરને ડીએસપીએ એ ઉપરનો લઈ રહ્યા છે તેઓ સરકારને ભરૂચ જિલ્લાની સ્થિતિ બાજુ નજર નાખવાની વાત કરતા શું કહ્યું એ સાંભળીએ એક આદિવાસી દીકરી નવમા આ વર્ષે ભણી દસમા ધોરણમાં ગઈ તેમાં એક સાજીદ કરીને ટીચર છે એના ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપાડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે ગણિત વિજ્ઞાનનો કંઈ ટીચર છે આ છોકરી સાથે એને ખરાબ વર્તન કર્યું છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ તો એ છોકરીને પહેલાં તમે બિરદાવ્યા છે એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો પણ પોલીસ પોલીસના પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે ત્રણ દિવસ થયા ત્રણ દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે મેં હમણાં એસપીને પણ વાત કરી એસપી પણ મને લાગે છે ભરૂચ એસપી પણ આ પીઆઈને બચાવ કરે છે આ બધા ગામના લોકો ભેગા થયા કેટલાક લોકો કે આ દસમો અગિયારનો બનાવ છે તો દસમો અગિયારનો બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવા પોલીસને ખબર પડે છે કયા રીતિવાળે કયા ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે તો આ પ્રકારના વૃત્તિવાળા ખરાબ વૃત્તિવાળા જે શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર દસ અગિયાર છોકરીને સેડતી કરે છે તો એ પોલીસને કેમ ખબર નથી પડતી જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે હું સમજી વિચારીને બોલું છું પોલીસ મારો કોઈ વિરોધ નથી પણ જ્યારે એક નાબાલક છોકરી ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમત કરી એને ફરિયાદ હું છોકરીને બિરદાવું છું એના મા બાપને બિરદાવું છું એ શરણે નથી ગયા બાકી બીજા બધા છોકરા કે વાલીઓ શરણે પૈસા લઈને બેસી જાય બધા વપરત હોય છે એને પૈસા આપવાનાથી માંડીને બધા જ પ્રયત્નો થયા છે પણ એ એ છોકરી એ હિંમત કરી છે મેં વ્યક્તિગત રીતના પણ મળ્યો છે એના મા બાપને પણ મળ્યો છે અને હું ફરી ફરી પણ એના વાલીઓને પણ કહું છું આગેવાનોને પણ કહું છું કે આવા લોકોને આવા શૈક્ષણિક જગતમાં આવા ટીચરોને કોઈ પણ સંજોગોમાં એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય કોઈ પણ હોય એ શિક્ષક એટલે ગુરુ કહેવાય એ ગુરુ તરીકે એને રહેવું જોઈએ બાળક એટલે એનું એનો એનું પુત્ર કહેવાય એનું બાળક શિષ્ય કહેવાય ગુરુ શિષ્યના કેવા સંબંધ પવિત્ર સંબંધ હોવા જોઈએ ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ નહીં તો આ એક કલંકરૂપ શિક્ષક કહેવાય તો આવા ને સખત શબ્દોમાં વખડી કાઢીશું ને આવા શિક્ષકોની કે આવા વૃત્તિના માણસોને બચાવ કરનાર પોલીસ તંત્રને પણ વખડી કાઢું છું એમાં એસપીને પણ તમે જો અહીંયા કેટલા લોકો અહીંયા મને રજૂઆત કરવા માટે કોઈ શોખ નથી અહીંયા કોઈને કોઈ ડીજે નથી કે લોકો ભેગા થાય સ્વયંભૂ લોકો આ બાબતની રજૂઆત કરવા માટે અને કેટલીક કેટલાક લોકોએ કીધું કે આ કેટલીક ઘટનાઓ છે પણ કોઈકને કોઈક કારણસર આ ભૂતકાળમાં આવી ઘટના ઘટી કોઈકને કોઈક કારણસર બિચારા બહાર નથી પડી શકતા ડરવામાં આવે છે ને એક પ્રકારના એવા લોકોનો આવા આવા વૃત્તિના લોકોનું એક સામ્રાજ્ય છે કે આવા આવી ઘટનામાં પડદો પાડી દેવામાં આવે છે જ્યારે જ્યારે રાજપાડીમાં આવી કોઈ ઘટના ઘટી છે ભૂતકાળમાં કેટલી કેટલી ઘટના ઘટી છે નિર્દોષ છોકરીને બગાડી દેવામાં આવે છે તે વખતે પણ રાજપાડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ દફે કરી નાખ્યો છે તો આ પોલીસ તંત્રનું આ કામ છે પોલીસે ન્યાય આપવાનું કામ છે ગુનેગારોને દબાવવાનું કામ છે જ્યારે ભરૂચ ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો એવા એવા પીઆઈની ડીએસપી પણ બચાવ ના કરે ને હું કોઈથી ડરતો નથી સાચી વાત સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો લડવાનો ના ડીએસપીની ફરજ છે જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી શાંતિથી સાંભળવું જોઈએ એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે એટલે ભરૂચ ડીએસપી શું સમજે છે એના મનમાં આ પીએસઆઈને છાવરવા માગે છે પીઆઈને છાવરવા માગે છે રાજ્ય રાજ્ય સરકારના મંત્રીઓ પણ ગૃહ ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચલવે છે આના માટે આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃતિ કરનારા આવા ગુના કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે હોમ મિનિસ્ટર હરસંઘીને પણ કહું છું પ્રશ્ન કરું છું ધ્યાન આપો ભરૂચ જિલ્લામાં રાજપાડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ હમ પછી મર્યાદા વાટી જશે એ પછી અમને અમને કોઈ રોકી ના શકે જે દિવસે આદિવાસી જાગશે ને તો કોઈની રાખી નહીં આદિવાસી દીકરી છે એટલે શું એને એને પૈસા આપીને પ્રબલન એટલે દબાવવા માગો છો પોલીસ તંત્ર આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ બધા લોકોએ ખુલ્લું પાડવું જોઈએ બીજા બધા બીજી બધી બાબતો ત્યાં કમ કૂદી પડો છો કેમ અહીંયા આવતા નથી ત્રણ ત્રણ દિવસ દિવસ થાય છે કોઈ આવતું નથી તો એના બધા જ આગેવાનો રાત પાડીના બધા જ લોકોનું અભિનંદન આપું સલામ ભરું અને ખાસ કરીને હું સલામ સરપંચને સલામ ભરું કે એની હિંમતભેર આ પરિવારને મદદ કરીશું દીકરીને મદદ કરી છે અને બાકીના લોકોએ પણ રાતે મને ફોનથી હોય કારણ કે બે દિવસમાં પણ બહાર હતો